અમરેલી જિલ્લાના બગસરામાં વતનનું ઋણ ચૂકવતા ડો સૂચક સાહેબ. બગસરાના વતની હાલ ઘણા વર્ષોથી બહાર સ્થિર થયેલ અને છેલ્લા પાંચ વર્ષથી પચાસ કુટુંબોને રાસનની કીટ આપી અને ઉમદા કામગીરી કરે છે. આજે બગસરામાં આવેલ અને જે લોકોને કીટ આપવામાં આવે છે તેની માહિતી મેળવેલ. આ કાર્યક્રમમાં સેવાભાવી કાર્યકરોએ હાજરી આપેલ અને આશીર્વાદ રેસ્ટોરન્ટમાં તમામ દરિદ્ર નારાયણને સાત્વિક ભોજન ભાવેશભાઈ મસરાણી દ્વારા કરાવેલ અને બગસરાના લોહાણા મહાજનના સભ્ય ભાવેશભાઈ તેમજ કિરીટભાઈ જીવાણી દ્વારા ડો સૂચક સાહેબ તેમજ તેમના પુત્રનું સાલ ઓઢાડી સન્માન કરેલ. આ કાર્યક્રમમાં ગિરિધરભાઈ સોલકી તેમજ ગોવિંદભાઈ રાઠોડે હાજરી આપેલ.
આજે આજના રોજનો કાર્યક્રમ એવો છે કે અમારા ફાધરના ઋણ ચૂકવવા માટે અમે લોકો આ ગામમાં અમારા ફાધરની કર્મભૂમિ છે અને એ કર્મભૂમિનું ઋણ ચૂકવવા આજે અમે બે કે ત્રણ વર્ષથી કીટનું આયોજન કરીએ છીએ અને જરૂરિયાતમંદ લોકોને કીટ આપીએ છીએ અને વિતરણ કરીએ છીએ. એ અમે પ્રત્યક્ષ આજે નિહાળવા માટે રૂબરૂ પધાર્યા હતા અને અમે જોયું અને પ્રોપર જગ્યાએ અમારું આ જઈ રહ્યું છે એ જાણીને ખૂબ આનંદ થયો. અને બગસરા વતી અમારે સર્વ જે લોકો, જે ભાવેશભાઈ છે, રમેશભાઈ છે અને હરેશભાઈ છે, આ લોકોએ નિસ્વાર્થ ભાવે અને રાઠોડભાઈ બધી જે સેવાઓ આપે છે એ બદલ અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ.
બગસરાની અંદર અત્યારે વતનનું ઋણ ચૂકવતા આજે એક સેવાભાવી કાર્યકરો છે સૂચક પરિવાર દ્વારા આજે વર્ષોથી બહાર સ્થાયી થયેલ છે, જેમાં આજે બે વર્ષથી આજે જરૂરિયાતમંદોને કીટ અર્પણ કરવામાં આવે છે અને જેની અંદર અત્યારે આજે પોતે આવી અને ડોનર તરીકે અહીંયા ખરાઈ કરી કે હકીકત કીટ આ દેવાલાયક વ્યક્તિઓને મળે છે કે ઇતર વ્યક્તિઓને મળે છે, જે કરી અને આત્મસંતોષ થયેલ છે. આજે તમામ સાત્વિક ભોજન કરાવી અને ભાવેશભાઈ મસરાણીની હોટલની અંદર અત્યારે તમામને આજે પુણ્યનું ભાતું બાંધેલ છે, જેમાં ભાવેશભાઈનો પણ સહયોગ મળે છે અને સેવાભાવી કાર્યકરોનો પણ સહયોગ મળે છે.